તો ગાઈસ, જોઈ શકો છો કે અમે કેટલા 5 જણા થઈને 100 પતંગ પકડ્યા છે. તો આ બધા પતંગ અમે પકડ્યા છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હું વહેલી ઉઠી ગઈ છું. આજે છે ઉત્તરાયણ અને વિશાલ પતંગ ચગાવે છે.
આજે પતંગ ચગાવવા આવવું હતો.
અને અમે વિશાલના બંને આવ્યા છીએ પતંગ ચગાવવા માટે. તો ગાઈસ, હું પણ પતંગ ચગાવું છું. તો હેપી ઉત્તરાયણ બધાને. તો ગાઈસ, અમે ખેતરમાં રહીએ છીએ, તો અમે ખેતરમાં પતંગ ચગાવીએ છીએ અને પાછળ બધા પતંગ ચગે છે, પણ અમાર સાઈડ નહીં ચગતા.
અમારા ખેતરમાં બધું ખાઈ જાય છે.
તો ગાઈસ, પતંગ ચગાવીને આવી ગયા છીએ અને હવે જમવા બેસીએ છીએ.
હજી બી કોઈ જાય બધું.
તો ચલો બતાવું, બધા જમે છે.
ફાફડા લે અને પેલી કઢી લે.
તો ગાઈસ, આજે અમે જલેબી ફાફડા લાયા છે અને કઢી પણ લાવી છે. તો ફાફડા, કઢી,
આ તોડજે.
જલેબી.
એવું ના તોડાય.
હા.
તો ગાઈસ, અભી પતંગ લઈને આવ્યો.
4 લાખ.
ચલો લાય.
5 આવી ગયા.
અને આજે પતંગ પણ પકડ્યા છે બહુ બધા. તો ગાઈસ, આપણે ફાફડા ખાઈએ. પીકુ કઢી આલે છે.
જો બે બે સોડાય.
આપણે ઘેર લે જલ્દી.
નક પટી જા રે હો.
ન હવે આપણે જ તોડે.
તો ગાઈસ, ખાવા બેસી ગયા છીએ. ટેસ્ટી છે ફાફડા. ગાઈસ, બીજું એક વસ્તુ બતાવું. આ ખીચડો થઈ ગયો.
નેહા, નેહા, એક
હા,
પેલા ઘરમાં
વાર 4 લાખ પતંગ
શું?
કોને હાલે?
ઓહ.
થઈ ગયો. બે સુરા પણ ત્રણ સુરાભાઈ આલે. ત્રણ અંદર ઉપર પણ ત્રણ પડે અંદર. ત્રણ સુરાભાઈ
અરે પેલા પકડતા નહીં ફેક્ટરી વાળા.
અને બોલે પકડીને તે લઈ જાય.
તો ગાઈસ, ઉત્તરાયણનો ખીચડો પણ બનાવ્યો છે. પીકુ લે છે ખીચડો.
તો ગાઈસ, જમીને આવી ગઈ છું અને અમે આજે પતંગ પણ પકડ્યા હતા, તો પતંગ બતાવું છું. તો ગાઈસ, જોઈ શકો છો કે અમે કેટલા પાંચ જણા થઈને 100 પતંગ પકડ્યા છે. તો આ બધા પતંગ અમે પકડ્યા છે અને એક મોટું પતંગ હ ગાઈસ, આ જો આ મોટું પતંગ અને જો આ નાનું પતંગ, કેટલો ફરક હે. આ મમ્મી છે, આ એનું બચ્ચું. જો ગાઈસ, પતંગ ચગાવીને આવી ગયા છીએ અને સાંજ થઈ ગઈ છે. તો ચલો હવે જમવાનું બનાવીએ અને બધા શું કરે છે એ બતાવું તમને. તો ગાઈસ, દાદા તો ગોળ ભાગે છે. શું કરો?
શીરો નહીં માં તો કરવાનું.
અને પીકુ લોટ બાંધે છે અને હું ગોળ ખાઉં. તો ગોળ તો ખાવા જ પડે.
છોકરા ખાય છે.
તમે નાખો, તમે નાખીએ. તો ગાઈસ, મમ્મી તો ચાર નાખે છે. કેટલી સાર નાખી? અને હવે સ્વેટર પહેર દઈએ, ઠંડી છે તો હાડો સ્વેટર લઈ આવીએ. તો ગાઈસ, સ્વેટર તો પહેર દીધું છે. આપણે હવે દાદાને મદદ કરવા જઈએ. આ મોટા મોટા,
ત્યાં થાય. હા.
અરે
મોહન પેલા માતર બનાવે છે એ તો જાણ દેખે છે ને.
એ તો લઈ જયેલા છી, પણ આ ખાવા માટે. હવે પીકું બનાવે છે રોટલી અને મમ્મી બેઠી છે અને બધા જમે છે. દાદા બેઠા છે. તમે ખાઈ લીધું?
તો ખાઈ લે.
ચલો, આપણે પણ ખાઈ લઈએ. તો ફુલાવનું શાક છે અને સુખડી બનાવી છે,
ચટણી.
પછી ચટણી અને તો ગાઈસ, રાત બહુ થઈ ગઈ છે અને આજે થાક પણ બહુ લાગ્યો છે, તો લગ્ન કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.